નમસ્કાર મિત્રો, દાહોદમાંથી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં માલપુરમાં પદયાત્રીઓને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. દાહોદના બે પદયાત્રીઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એક ગંભીર અંબાજી જતા 60 લોકોના સંઘમાં ત્રણને અડફેટે લીધા હતા. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના જીતપુર નજીક વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. દાહોદથી અંબાજી તરફ જતા પદયાત્રીઓના સંઘને અજાણ્યા વાહને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બે પદયાત્રીઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. મૃત્યુ પામનાર બંને વ્યક્તિઓની ઓળખ દાહોદના વતની 42 વર્ષીય વ્યક્તિ અને 45 વર્ષીય એક વ્યક્તિ તરીકે થઈ છે, જ્યારે 41 વર્ષીય વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે મોડાસા ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સમયે લગભગ 60 પદયાત્રીઓનો સંઘ અંબાજી તરફ જઈ રહ્યો હતો. અજાણ્યા વાહને ત્રણેય પદયાત્રીઓને અડફેટે લીધા બાદ ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.